ઊના ખાતે ગુલિસ્તા પ્રાથમિક શાળાનો ભવ્યાતિભવ્ય વાર્ષિકોત્સવ ઉજવાયો. દાતા વયોવૃદ્ધ સેવા અર્પણ કરનારા ટ્રસ્ટી મંડળના વયોવૃદ્ધ સભ્ય શિક્ષકોના સન્માન કરાયા. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ દ્વારા સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય કાર્યક્રમ રજૂ કરી ઉપસ્થિત જનમેદનીને મંત્રમુગ્ધ કર્યા. ઉના શહેરના અંજાર રોડ પર આવેલા ગુલિસ્તાન માધ્યમિક શાળાના ગ્રાઉન્ડ ખાતે ગુલિસ્તાન પ્રાથમિક શાળાનો ભવ્યાતિભવ્ય વાર્ષિકોત્સવ શાળાના સ્થાપક હાસમી મિયા ઉર્ફ પીર બાપુના અધ્યક્ષતામાં અને પ્રમુખ ઇકબાલભાઈ ભિસ્તીના ઉપસ્થિતિ વચ્ચે યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત દરેક શાળાના ને આર્થિક, સામાજિક તેમજ આરોગ્ય ક્ષેત્રે સેવાકીય પ્રદાન આપનાર સખીદાતા તેમજ શાળાના વયોવૃદ્ધ ટ્રસ્ટી મંડળના હોદ્દેદારો અને શાળામાં વર્ષોથી નિષ્ઠાવાન શિક્ષક તરીકે કામગીરી કરતા શિક્ષકોને સન્માનિત શાળાના સ્થાપક હાસમી મિયા ઉર્ફ પીર બાપુના વરદ હસ્તે મોમેન્ટો અને શાલ ઓઢાડીને કરાયા હતા. આ તકે ગાયનેક નિષ્ણાંત મહિલા ડોક્ટર અલકાબેન વકીલ તેમજ ડોક્ટર આશિષ વકીલ અને પત્રકાર જયેશભાઈ ગોધિયા, ઉના તાલુકામાં મુસ્લિમ સમાજના પૂર્વ પ્રમુખ મુન્નાભાઈ ઉસ્માનભાઈ ઉનડજામ, સલીમભાઈ બબન, રજાકભાઈ મેમણ, કાસમભાઈ રવનના, સુલતાનભાઈ લાલાણીનું પણ સન્માન કરાયું હતું. ત્યારબાદ ગુલિસ્તાન પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ વિષયો પર કૃતિઓ રજૂ કરી પોતાની શક્તિ અને કૌશલ્ય સાથે સ્ટેજ પ્રોગ્રામ રજૂ કરી ઉપસ્થિત જનમેદની મંત્રમુગ્ધ કરી દીધા હતા. પાંચ કલાક સુધી ચાલેલા આ ભવ્યાતિભવ્ય ઉત્સવમાં રાષ્ટ્રીય ભાવના કેળવી સાથે રજૂ કરતા એકથી એક શ્રેષ્ઠ પ્રોગ્રામ રજૂ કરતા વાલી અને અગ્રણી આગેવાનો દ્વારા પ્રોત્સાહન પૂરું પાડીને શાળાના વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા. દરેક કૃતિઓમાં ડેન્સ કોમ્પિટિશન અને નાના બાળકોનું પ્રદર્શનથી પ્રભાવિત થયા હતા. ગુલિસ્તા પ્રાથમિક શાળામાં આ વાર્ષિકોત્સવમાં શાળાના સંસ્થાપક હાસમી મિયા ઉર્ફ પીરબાપુનું ઉના ગીરગઢડા ખાનગી શાળાના એસોસિએશન દ્વારા શાલ ઓઢાડીને બહુમાન કર્યું હતું. આ શાળા તકે દરેક બાળકને ઇનામ વિતરણ ઉપસ્થિત અગ્રણી આગેવાનોને વરદ હસ્તે અપાયા હતા તેમજ નાસ્તો અને કૃતિ અર્પણ કરી હતી. કાર્યક્રમમાં પૂર્વ ભાજપ પ્રમુખ રામભાઈ વાળા, ખાનગી શાળા એસોસિએશનના સભ્ય ભવ્યભાઈ પોપટ, વિજયભાઈ જોશી, ધીરુભાઈ સુવાગિયા, ઘનશ્યામભાઈ ધૂતા તેમજ નરેશભાઈ વિવેકાનંદ સ્કૂલ, કિશોરભાઈ વડાલિયા, સુનિલભાઈ શુક્લા, વિનયભાઈ પરમાર, સંદીપસિંહ સીમર, મુન્નાભાઈ ઉસ્માનભાઈ ઉનડજામ, નગરપાલિકાના સભ્ય દાદાબાપુ શેખ, પ્રોફેસર નરેન્દ્રભાઈ ગોસ્વામી, ડોક્ટર આશિષ વકીલ, ડોક્ટર અલકાબેન વકીલ, ડોક્ટર મુસ્કાનબેન બહારુની, કરિશ્માબેન સુમરાણી, પૂર્વ નગરસેવક સુરૈયાબેન શેખ, શિક્ષણ વિભાગના બીઆર શ્રી ચંદ્ર ભાઈ ડાભી, તાલુકા કેળવણી અધિકારી દેવમોરારીભાઈ સંજયભાઈ અમીનભાઈ, નિવૃત્ત તલાટી મંત્રી એડવોકેટ એમજી નકવી, અબ્બાસભાઈ સુમણી, મુસ્લિમ સમાજના અગ્રણીઓ સૈયદ હસનૈન બાપુ, કુરેશી ભાઈ સુલતાન લાલાણી, બહાદુરભાઈ ઉદાસી તેમજ ખોજા જમાતની મુખી કામડિયા અને આગેવાનો સહિત મુસ્લિમ સમાજના તમામ જમાતના પટેલ આગેવાનો અને દેલવાડા નવા બંદરના આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહી શાળાના વિદ્યાર્થીઓના રજૂ કરેલા એકથી એક ચડિયાતા કાર્યક્રમો નિહાળી પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન શાળાના એડમિનિસ્ટ્રેટર ફારૂક કાઝી તેમજ ઇમ્તિયાઝ નાયા, આચાર્ય શબનમબેન બ્લોચ, નીલોફર ખાસદારે કર્યું હતું અને સફળતાપૂર્વક ઉજવણી કરી હતી.